આવતીકાલે સુરત શહેરમાં ગણેશ વિસર્જનનો દિવસ છે, ત્યારે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. આ વર્ષે ગણેશ વિસર્જન, ઈદ એ મિલાદનો તહેવાર એકસાથે આવી રહ્યો હોવાથી સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવામાં આવી છે. આ માટે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે ગુરુવારે સાંજે સુરતની મુલાકાત લીધી અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે બહારથી આવેલા બંદોબસ્તના અધિકારીઓ સાથે બેઠક રેલી યોજી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે શહેરના વિવિધ રૂટ પર રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું. આ રિહર્સલમાં સંયુક્ત પોલીસ કમિશનર વમંગ સમીર ડામોર, રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ ડીસીપી રોઝિયા, એસઓજીના ડીસીપી રાજેન્દ્રસિંહ નકુમ, ઇકોસેલના ડીસીપી ડોક્ટર કરણસિંહ વાઘેલા અને અન્ય પોલીસ અધિકારીઓ જોડાયા હતા.
આવતીકાલે ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના સમગ્ર તૈયારીઓ કરી લેવામાં આવી છે. એના આજે રિહર્સલ કરવામાં આવી રહ્યા છે, જેમાં રિહર્સલમાં અલગ અલગ અમારા શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં, તમામ ઓવારાઓમાં, કૃત્રિમ તલાવોમાં, આ બધા મળીને કુલ જો 12,500 જેટલા પોલીસના જવાનો, હોમગાર્ડ, ટીઆરબી સામેલ રહેશે. અમારી એના મદદમાં જો 12 કંપની સ્ટેટ રિઝર્વ પોલીસ એસઆરપીના છે, એક કંપની રેપિડ એક્શન ફોર્સના છે અને એક કંપની મહિલા આપણા કંપની છે સીઆરપીએફની. સાથોસાથ આ સમગ્ર 21 જેટલા કૃત્રિમ ઓવારા અને ત્રણ જેવા આપણા મગદલ્લા, હજીરા અને ડુમસ જેટલા જો કુદરતી ઓવારા ઉપર ક્રેનો, 16 જેટલા ક્રેનોના માધ્યમથી આ તમામ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. આવતીકાલે કરીબ કુલ બધા મળાઈને 80,000ના આસપાસ મૂર્તિઓનું વિસર્જન, નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થવાની છે. અત્યાર સુધી લગભગ જો 8,500 મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યા છે કૃત્રિમ તલાવમાં પહેલાં, ત્રીજા, પાંચમા, સાતમા, નવમા દિવસે. અને સમગ્ર જો પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે છેલ્લા 2 માસથી સુરત શહેર પોલીસે ખૂબ જ મહેનત કરી છે, તૈયારી કરી છે. એને ભાગરૂપે અમે લોકો સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવા માટે 450 જેટલા ધાબા પોઈન્ટ, 400 જેટલા ડીપ પોઈન્ટ્સ રહેશે, 900 જેટલા બોડી વોર્ન કેમેરા, 20 જેટલા ડ્રોન કેમેરા અને 2000 જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર જો રૂટ અને પૂરી સમગ્ર પ્રક્રિયાના સુપરવિઝન કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, ઇકો અને સાયબરના 350 જેટલા જવાનો, અધિકારીઓ જો હે, આ બધા જો અંદરના વિસ્તારમાં ચાંપતી નજર રાખશે અને અમારા સ્પેશિયલ બ્રાન્ચમાં આવતા 60 જેટલા અમારા વોચર્સ છે અને 200 જેટલા ફ્રેન્ડ ઓફ પોલીસ છે, આ લોકો બી પ્રજાને એક બી કોઈ અગર ન્યુસન્સ ક્રિએટ કરતા હોય યા કોઈ જો પ્રોબ્લેમ ક્રિએટ કરતા હોય તો એના ઉપર એક્ટિવિટી પર વાચ રાખશે ને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી અમે લોકો કરીશ. સોશિયલ મીડિયા ઉપર વાચ રાખવા માટે સાયબર ક્રાઇમની ટીમો સતત એકદમ સજગ છે. જો એ તમામ કોઈ બી અફવા ફેલાવશે તેના ઉપર અમે કાર્યવાહી કરવા માટે બી સજગ છીએ. બધાને અમારી અપીલ કરીએ છીએ કે સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે, આપ સુરત શહેર પોલીસ પર વિશ્વાસ રાખો.
કોઈ પણ પ્રકારના કોઈ અફવાઓ ઉપર યા કોઈ જો કોઈ ન્યુસેન્સ ક્રિએટ કરે છે એના ઉપર ધ્યાન નહીં આપો અને આપ નજીકના કોઈ પોલીસ જો એના તમે જાણ કરો ઓર 100% જો પોલીસ અમારી તાત્કાલિક 2 મિનિટમાં અમે લોકો એના પર કાર્યવાહી કરીશ જોઈએ અને સમગ્ર પ્રક્રિયા ખૂબ સારી રીતે જાય એની સમગ્ર આ પોલીસના તૈયારીઓ સાથે આપ બી અમારા સહભાગી બનતા રહો, જેથી બંને લોકો મળીને આ શ્રીજીના બંદોબસ્ત ખૂબ સારી રીતે કરી શકીએ. આ જ રીતે ઈદના બંદોબસ્તને બી પૂરી તૈયારીઓ કરવામાં આવી છે. 7 તારીખના રોજ ઈદના પ્રોસેસન છે, એના માટે બી સંપૂર્ણ વ્યવસ્થા કરી લેવામાં.